iNews7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
DAHOD જિલ્લાના સંજેલી તાલુકાના કકરેલી ગામે સત્યનામ મંદિરે 25મા વર્ષે ભાઈબીજની શાનદાર અને ભવ્યાતિ ભવ્ય રીતે ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. DAHOD જિલ્લાના સંજેલી તાલુકાના કકરેલી સત્યનામ મંદિરે 25મા વર્ષે ભાઈબીજની ઉજવણી કરવામાં આવી, જેમાં સત્યનામ મહારાજના સાનિધ્યમાં સૌપ્રથમ મહાઆરતી તથા હવન પૂજન કરવામાં આવ્યું હતું. જેમાં ડુંગરા ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ વિનોદભાઈ કામોડ દ્વારા પ્રોગ્રામ વિશે માહિતી આપી હતી. ભક્તજન વીરસિંહભાઈ રાઠોડે ભક્તિ વિશે વાત કરી મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. જુદા જુદા ગામોમાંથી આવેલા ભક્તોએ ભજન કીર્તનની રમઝટ બોલાવી અને સત્યનામ ધામના મહંતશ્રી દ્વારા સત્સંગમાં ધર્મ જાગરણ અને વ્યસન મુક્તિ વિશે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી અને ગોપી મહારાજ દ્વારા રમઝટ બોલાવી, જેમાં ભક્તજન કાંતિભાઈ બામણિયા, મનીષભાઈ ચરપોટ, છત્રસિંહભાઈ, ગ્રામજનો, વડીલો, બહેનો, બાળકો, સગા સંબંધીઓ, બહેનો, ભાણેજો, ભક્તો, સાધુ સંતો, આગેવાનો, નામી અનામી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. સવારમાં 4 વાગે આરતી પ્રસાદ કરી અને મહારાજના દર્શન કરી અને આશીર્વાદ લઈ અને કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો. નિલેશ વસૈયાની સાથે કેમેરામેન કલ્પેશભાઈ નિસરતા, i7 news Gujarati, Dahod.
DAHOD જિલ્લાના સંજેલી તાલુકામાં કકરેલી ગામે ડુંગરા પંચાયતમાં ઉપસ્થિત છે અને ત્યાં રામદેવ પીરના મંદિરે આજે ભાઈબીજનો પ્રોગ્રામની ઉજવણી થઈ રહી છે. તો ત્યાં આ ગામના સરપંચ એવા વિનોદભાઈ પણ ઉપસ્થિત છે, તો તેમના જોડેથી આપણે જાણવાની કોશિશ કરીએ કે આ પ્રોગ્રામ ક્યારથી અને કઈ રીતના ઉજવણી થાય છે. આપનું નામ?
ડુંગરા ગ્રુપ ગ્રામ પંચાયત સરપંચ શ્રી વિનોદભાઈ કામોર. આજથી 10 વર્ષ અમારા આ સત્યનામ મંદિર ઉપર શ્રી મહારાજ સાહેબ તેમજ આ ગામના આગેવાનો, વડીલો, બહેનો, ભાઈઓ, બહેનો, આજથી ભાઈ બીજના પ્રોગ્રામ દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉજવવામાં આવ્યો છે અને મહારાજના પટંગણાની અંદર સારા એવા સંસ્કારો મળી આવ્યા છે. કકરેલી ગામને બહુ આગળ પ્રગતિને ધોરણે આગળ ને આગળ વધી રહ્યા છે અને 10 વર્ષના અનુભવ પ્રમાણે હું 10 વર્ષથી અહીંયા આવું છું અને સાથ સહકાર પણ આપી રહ્યા છે ગામ લોકોને. અત્યારે અમે બી આપવાના છીએ અને જે અંધકારની અંદર જે ભક્ત અહીંયા હતા કકરેલીના, તે અત્યારે જાગૃત થઈને સારા માર્ગ ઉપર અને સારા વિચારોમાં આવી ચૂક્યા છે. માણસોની અંદર એક ઉત્સાહ અને ઉલ્લાસ અહીંયા જાગૃતિ આવી. મહારાજના એક પટકણાની અંદર આ મહારાજની સેવા ને અદ્ભુત તેમના જે સેવા અને દુઃખ દૂર થયા તેનો અનુભવ અમને થયો છે. અને અહીંયા એના પટંગણામાં આવો છો તો
ભાઈબીજનો તહેવાર આજથી 10 વર્ષ એટલે કે 2016થી અહીંયાથી ઉજવવામાં આવે છે અને આ 2025 થયું એટલે 10 વર્ષ થયા લગાડ. એમ શ્રી આ સરપંચ શ્રી તેમજ ગામના આગેવાન સભ્ય તેમજ ભક્તો મંડળ દૂર દૂરથી આવેલા ભાઈબીજના મેળાની અંદર આવે છે અને સત્ય નામ સનાતન ધર્મ ગૌગંગા ગાયત્રીમાં સાવિત્રીના લેખ થકી જગતના ધણી જગતના રણુજાના રામદેવ બાપાના અને અલખ ધણી અન્નકૂટ પૂર્ણ ઈષ્ટ ભગવાન કૃષ્ણ ભગવાનના લીલામય આજે આ સર્વે સંતો ભક્તો મળી અને આ ભાઈબીજનો તહેવાર ઉજવાય છે અને ઉજવતા આવીએ છે. તો તમામ સરપંચ શ્રીના આગેવાની હેઠળ તેમજ ગામના આગેવાન હેઠળ તેમજ સંતો ભક્તોની તુલનામાં અને ચારે ખંડ સો દિશાની અંદર આ ભાઈબીજનો મેળો ઉજવવા જોઈએ, વિશ્વની અંદર વાત થવી જોઈએ અને જગતની અંદર પ્રખ્યાત થવી જોઈએ અને સંતો ભક્તોની અંદર લીલા લહેરમય આવે અને સર્વના સતનામ સનાતન ધર્મની આ જે જયકાર થાય. અને આ કકરેલી ગામ એક અજાણ્યું છે અને એ કકરેલી ગામની અંદર આ ભાઈબીજનો મેળો ઉજવાય અને ઠેર ઠેર ગામ ગામથી અને દેશ દેશથી આ સંતો ભક્તો ઉમટ્યા છે. આ ભાઈબીજનો તહેવારની એક આનંદ લીલા લેવા માટે એવી જ રીતે દર વખતે આ ભાઈબીજના મેળાનું આયોજન થાય છે. તેમ સરપંચશ્રી, ગામના આગેવાનો તેમજ કુળના કુટુંબો અને સર્વે સંતો ભક્તો મળીને આ ભાઈબીજનો મેળો ઉજવાય છે. તેના અમે આનંદ અનુભવીએ છીએ અને એક એક સંત તરીકે, સાધુ તરીકે, ગુરુ તરીકે સબને સતમાર્ગે ચલાવવાની એક રુચિ આલું. આ કલયુગની અંદર કઈ રીતે તરવું, કઈ રીતે આપણું સંતો ભક્તો અને નાના બાળ બચ્ચાઓને આગળ લાવી અને આ જગત ભારતની અંદર વિભોર બનાવી અને ભારત માતાની જય જયકાર થાય એવું આ ભાઈ બીજના મેળાની અંદર અમે આ સંતો ભક્તો સર્વે સંતો ભાઈ અને સરપંચશ્રીની સાથે ઉજવીએ છીએ કે દેશ પ્રદેશ સુધી આ વાત અને સત ચાલુ જ એવી મારે આ સત્ય નામ સાધુના મંદિર કકરેલી ગામનું આયોજિત એવી અમે પ્રગટ્ય કરીએ. બોલે સદગુરુ.
તો તમે યુવાનોને શું સંદેશો આપવા માંગો છો વ્યસન મુક્તિ વખતે પણ બે શબ્દ કહેશો?
હા, આ યુગની અંદર, કલયુગની અંદર કળારૂપી બહુ છે, કળા કરે અને વળા થાય છે. એના માટે સર્વે સંતો ભક્તો મહંતો સાધુ સંતોને અમારી આ સતનામ સાધુની ઓફર છે કે કલયુગની અંદર વ્યસનથી મુક્તિ થાવ. વ્યસનથી જેટલા મુક્તિ થશો એટલા જગતની અંદર પ્રખ્યાત થશો અને ભક્તિનું બાથું બાંધશો. જેટલા પૈસા તમે વ્યસનમાં વાપરો છો એટલા જ પૈસા જો તમે સતના કર્મમાં અને સતમાર્ગે વાપરશો તે આપણું કુળ, આપણું કુટુંબ, આપણું ગામ, આપણું હેમ અને સર્વે આ જે ભક્તો હોય એ ભક્તોનું બહુ ભલું થાય છે. એટલે વ્યસન મુક્તિનો અમારો પ્રયાસ છે. અને સા સોડા ભાંગ બીડી ગાંજો અફીણ દારૂ માંસ મટ્ટી ઈંડા ડુંગળી લસણનો ત્યાગ કરો તો સતને માર્ગે ચાલો અને સત્યની જય જયકાર થાય એવું અમે આ સંત તરીકેની અમારી રુચિ છે. એ રુચિ પર સર્વે યુવાન વર્ગ જો આજના યુવાનના આજના કલયુગના કકળતા કાળમાં યુવાન જો વ્યસનથી મુક્તિ થાય તો સદગતિનો ધામ ને ધમેણો થાય. એટલા માટે અમારો ઓફર છે સંત સાધુ તરીકેની સત માર્ગે લઈ જવાની, એટલે કે વ્યસનથી મુક્તિ બનવાની.
આભાર. ત્યાં બીજા પણ ભક્તજન ઉપસ્થિત છે, તો તેમના જોડે પણ આપણે જાણવાની કોશિશ કરીએ. તમારે આ ભાઈબીજના પ્રોગ્રામ થકી અને આ ભક્તિના કારણે તમારા ગામનું વાતાવરણ કયા પ્રકારનું રહે છે એના વિશે પણ આપ કહેશો. વાતાવરણ કયા પ્રકારનું રહે છે એના વિશે પણ આપ કહેશો.
જો આનાથી અમારા આજુબાજુના જે માણસો છે ને એ સુધારો પર આવે છે. આનાથી કોઈ વ્યસન કરતા તે વ્યસન મુક્તિમાંથી આ થાય છે. કોઈ દારૂનો નશો કરતા તે પણ થોડોક વિચાર કરે, એટલે આમાંથી આ આજુબાજુના લોકોને ઘણો ફાયદો થાય છે. અને મને બી ખબર નથી કે હું અમારે નજીક છે, પણ મારે હું આ 6 એક મહિનાથી મારા ટ્રસ્ટમાં આવ્યા અને અમે આમ તો પાડોશી ગામના જ છે નજીક બિલકુલ, પણ મને ખબર નથી પણ આટલું બધું કે આધ્યાત્મિક ચાલે છે એ મને અહીં આવ્યા પછી જ મને ખબર પડી. અને આમનાથી આજુબાજુ અને બહાર બહારના ગામના ઘણા લોકોને સેવા થાય છે, તે બદલ હું એમને સારું માનું છું અને વિનવું છું.